Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય અને કરંટના પ્રશ્નોનો વિડીયો અપલોડ કરીએ છીએ હાલ તો. અને મિત્રો, હવે આપણે થોડું ચેન્જ કર્યું છે કરંટની અંદર કે અગાઉ પૂછેલા કલા અને સંસ્કૃતિના પ્રશ્નોનો થોડો અભ્યાસ કરાવીશું. થોડુંક થોડાક પ્રશ્નો આપણે સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નોના પણ સાથે તૈયારીમાં રહેશું. તો મિત્રો, ખાસ કરીને આવનાર સમયની અંદર આપણે કંડક્ટરનું પેપર સોલ્યુશન કરાવવાના છીએ. મનમોહનસિંહના વિશે વીડિયો પણ બનાવવાના છીએ. તે હમણાં જ નિધન પામે થયેલું છે તેમનું અને રાષ્ટ્રીય શોક જાહેર સાત દિવસનો કરાયો છે મનમોહનસિંહ માટે. એટલે ખાસ કરીને તમે વિડીયોને લાઈક, શેર, ચેનલ સબ્સ્ક્રાઈબ કરી દેજો. અને એના પહેલાં ગુજરાતના નવા મુખ્ય ગુજરાતનું મંત્રીમંડળ, પછી નવા ભારતના પદાધિકારીઓ, પછી અમેરિકાની ચૂંટણી, આવા વીડિયો અપલોડ કરી દીધેલ છે. અને બંધારણ તેમજ વિજ્ઞાનના વીડિયો અપલોડ કરી દીધેલ છે. અને કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ કે સંયુક્ત પ્રશ્ન એક, સંયુક્ત સૈન્યના કવાયત સૂર્યકિરણ ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? તો નેપાળ. ભારત અને નેપાળ સંયુક્ત સૈન્ય કવાયત સૂર્યકિરણ એકત્રીસ ડિસેમ્બરથી તેર જાન્યુઆરી સુધી નેપાળ પર સલ સલજંડી ખાતે હાથ ધરવામાં આવશે. કયા સ્થળે પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું સ્મારક બનાવવામાં આવશે? નવી દિલ્હી. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહનું બોણું વર્ષે નિધન થયું. તેમણે દિલ્હી એમ્સના ઇમરજન્સી વોર્ડમાં દાખલ રાખવામાં આવ્યા હતા. તેઓ બે વખત દેશના વડાપ્રધાન રહી ચૂક્યા. કેન્દ્ર સરકારે સાત દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે, જે અગાઉ મેં તમને વાત કરી મિત્રો. પ્રશ્ન ત્રણ, મનુષ્ય દ્વારા બનાવવામાં આવેલા સૂર્યની નજીક જનારું સ્પેસક્રાફ્ટ કયું બન્યું છે? તો પાર્કર. તાજેતરમાં કયા સ્થળે એસઆઈ ગુજરાત ગુજરાતની નેટ ઝીરો અને ગ્રીન એનર્જી ટ્રાન્ઝિશન કોર્પોરેટ એક્શનની પ્રથમ રિન્યુએબલ એનર્જી કોન્ફરન્સ યોજાઈ હતી? તો સુરત. સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. ધાતુની ગતિશીલતાને કારણે પારાને પ્રવાહી તરીકે ઓળખનાર કોણ હતા? તો એરિસ્ટોટલ. હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલું હોય છે? તો વીસ પોઈન્ટ છન્નું. મિત્રો, તમે એકવીસ ટકા કહો ને તો કોઈ વાંધો ના આવે. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, થોડું એક્સચેન્જ કર્યું છે અને ખાસ કરીને થોડું બીજા ચેનલના કરંટના વિડીયો જોઈ લેવાના કલાક ન હોય તો, કારણ કે આ ફેરે થોડું એક્સચેન્જ કરેલું એટલું છે કે થોડા વિજ્ઞાનના પ્રશ્નો, સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, ભારતીય અગાઉ પરીક્ષામાં પૂછેલા કલા સંસ્કૃતિની વારસાના પ્રશ્નો એડ કરી દીધેલ છે. એટલા માટે આ પહેલા દિવસથી શરૂઆત કરી છે, પછી કાલથી આપણે કાયમી પદ્ધતિ પ્રમાણે વિડીયો અપલોડ કરી દઈશ. વરસાદના માપક યંત્ર દ્વારા વારસા વરસાદની માપણી શેમાં થાય છે? તો મિત્રો, ખાસ કરીને કઈ ટૂંકું લોબુ યાદ ના રાખવાનું. વરસાદ તો કેટલા વિડીયો ચાલુ હોય, આટલા ઇંચ વરસાદ નોંધાયો, આટલા ઇંચ નોંધાયો. જે ઓપ્શનમાં ઇંચ શબ્દ લખેલો આવે એ મીમી સેમી ઇંચ જવાબ છે. અને તમારે ઇંચમાં શબ્દ આવે ને તો ઇંચવાળો વિડીયો ઓપ્શન હોય ક્લિક કરી દેવાનો કે ભાઈ અહીંયા સાચું છે આમ, રાઈટ. પ્રશ્ન ચાર, બરફનું ગલનબિંદુ એટલે કેટલું હોય છે? ઝીરો સેલ્સિયસ. મનુષ્યમાં કેટલી જ્ઞાન કેન્દ્રીયો કેટલી છે હોય છે? તો પાંચ. મિત્રો, કોમેન્ટમાં જવાબ આવું છું પાંચ કઈ કઈ છે. અગાઉના પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના કલા અને સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. વીર સાવરકરની સ્મૃતિ દર વર્ષ કયા સ્થળે અખિલ હિન્દ દરિયાઈ તરણ સ્પર્ધા યોજાય છે? તો ચોરવાડ. અસ્મિતા પર્વ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો હનુમાન જયંતિ. ઓમકારના ઠાકુર સાથે સંકળાયેલા ઠાકુર ઓમ ઓમકાર ઠાકુર ક્યાં સાથે સંકળાયેલા હતા? તો સંગીત. પ્રશ્ન ચાર, અમદાવાદમાં દર વર્ષે શિયાળામાં યોજાતી યોજાતો સપ્તક મહોત્સવ કયા બાબત સાથે સંકળાયેલો છે? તો શાસ્ત્રીય સંગત સંગીત. ગુજરાતમાં સૌથી મોટો મહેલ કયો છે? તો લક્ષ્મી પેલેસ. ગઈકાલે પૂછાયેલા પ્રશ્નો. ગુજરાતમાં પ્રથમ યુનિવર્સિટી કઈ કયા જિલ્લામાં બનાવવામાં આવશે? તો આણંદ. તાજેતરમાં કતારના દોહામાં યોજાયેલ એશિયન યુથ અને જુનિયર વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તેત્રીસ. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. બીજાની જેમ આપણે કલાક કલાક વિડીયોના કરંટના પ્રશ્નો રાખતા નથી અને એટલો તમારો સમય બચી રહે એટલા માટે જ અમે થોડું ટૂંકા વીડિયો બનાવીએ છીએ. અને ખાસ કરીને બીજાની અંદર તમે ટાઈમ is money અને બીજાની જેમ તમે કલાક વીડિયો અપલોડ અમે રાખીએ તો તમે બીજું તો તૈયારી કરી ન શકો, એટલા માટે થોડું એક્સચેન્જ કરીએ છીએ. જનરલના પેલા સાંસ્કૃતિક વારસોને એના પ્રશ્નો છે અને સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો છે અને ખાસ કરીને થોડું એક દિવસ પૂરતું અલગ રાખેલ છે વીડિયો. અને આ કાંઈ ગઈકાલે પૂરેપૂરા કરંટના પ્રશ્નો આપણે સોલ્યુશન કરાવીશું. અત્યારે થોડું એક્સચેન્જ કરેલું છે. અને મિત્રો, ખા અગાઉ જે મેં વાત કરીને એટલા વીડિયો અપલોડ કરી દીધેલ છે અને બાકી વીડિયો છે છ મહિનાનું કરંટ અને કંડક્ટરનું પેપર સોલ્યુશન અને મનમોહનસિંહના વિશે થોડા હમણાં નિધન પામેલા છે તેમના વિશે પણ વીડિયો આપણે ટૂંક સમયમાં જ અપલોડ કરવાના છીએ. એટલા માટે વિડીયોને like, channel subscribe, video share કરી દેજો. પ્રશ્નોત્તરી મિત્રો, તો આપણે પ્રશ્નના જવાબ આપી દીધેલ છે, પણ તોય તમે યાદ રાખજો, તમે ટીક કરજો. તાજેતરમાં કયા શહેરમાં ભારતમાં સૌથી મોટો પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરી લોકાર્પણ કરવામાં આવ્યું? તો ભુજ. પ્રશ્ન બે, તાજેતરમાં કયા શહેરમાં એરપોર્ટને સૌપ્રથમ આધુનિક ફાયર ફાઇટર ફાળવવામાં આવ્યું છે? તો ભાવનગર. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. અને મિત્રો, ખાસ કરીને નિધન થયેલા વિશે કંઈ પણ માહિતી આવે તો આપણે ઓમ શાંતિ અથવા શ્રદ્ધાંજલિ એવી કંઈ કમેન્ટ કરજો તમે. ખાસ કરીને આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહની વાત હતી અને પ્રશ્ન પણ મેં હતો, તો તમે ખાસ કરીને એમાં શ્રદ્ધાંજલિ અથવા ઓમ શાંતિ થોડું લખી અને મેલજો. અને આપણો રાષ્ટ્રીય શોક સાત દિવસમાં જાહેર કર્યો છે કેન્દ્ર સરકારે, એટલે ખાસ કરીને આપણે આટલી તો ફરજ આવે. કોઈ પણ પદાધિકારી હોય, કોઈ પાર્ટી કે કોઈ પક્ષને આપણી કંઈ એકાગ્રતા કે એવું કંઈક એને જોડાવા કે એવું કંઈક કરતા નથી, પણ એટલી તો આપણી ફરજ બની શકે કે અગાઉ આપણા ભારત સાથે જોડાયેલા મહાન રત્નને આપણે શ્રદ્ધાંજલિ નામની તો કોમેન્ટ આપી શકીએ, ઓમ શાંતિ તો લખી શકીએ. એટલા માટે આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.